શ્રૃંગાર સજીને, શ્રૃંગાર સજી તન બાળ ધજી અને પ્રિસંગીને હાથ ધરી, કેસરિયા રંગી ફોજા જંગી ત્રિયા તિરંગી સાથ કરી. એક રંગી શીર કલંગી બિરદ ગુમંગી બાર પડી, શક્તિ કરદાણી આસ ફલાણી સોરઠિયાણી સમર ચડી જીય સોરઠિયાણી સમર ચડી જીય સોરઠિયાણી સમર ચડી. ત્રંબાળુ તહકી રિયા અને ગહિકા સુરાનાથ, હૈદળ હોકારા દિયે અને સંઘાતી કરતા સાથ. અરે ભગીની વળાવે ભ્રાતને હેતે શિર ધરી હાથ, વિજય પામજે વીરતું અને સુરાનો કરજે સાથ. ઈ જમાનો એવો હતો કે જેથી ધીંગાણાનો ઢોલ વાગે, દેશનો ધર્મ જોખમમાં હોય, બેન દીકરીના શિયળ જોખમમાં હોય, લોટારો ગામના ધણને વાળતા હોય, ગાયોની વારે ચડવાનું હોય કે દેશ માટે કે મા માતૃભૂમિ માટે જ્યારે કામ આવી જવાનું હોય, ત્યારે આ દેશની જગદંબાએ, આ દેશની આર્ય નારીએ પોતાના વીરને, પોતાના દીકરાને, પોતાના ભાઈને, પોતાના પતિને કોઈ દી ઓરડામાં નથી પૂરી દીધો, ઓરડામાં નથી પૂરી દીધો. પણ વીરના ઓરડા લેતી વખતે ધીંગાણાનો ઢોલ વાગ્યો હોય અને બેનડી છે એ ભૈલાને આશીષ આપતી એમ કહેતી હોય, ભગની વળાવે ભ્રાતને હેતે શિર ધરી હાથ, વિજય પામજે વીરતું પણ સુરાનો કરજે સંગાત. જોજે ભૈલા, સુરાનો સંગાત કરજે અને રણ મેદાનમાંથી વિજયની ધ્વજા પતાકા લઈને તું પાછો આવજે. મા દીકરાને એમ કે કે બેટા, તું યુદ્ધમાં જાય એનો વાંધો નથી, પણ પ્રસૂતિ કી વેદના કો સફલ કરી દે, શીઘ્ર ઠંડા કર મા કા પેટ ડંકા બજવા દે તું. અરે મર મિટ જાના કહેલાના મર્દાના પૂત, કિંતુ નહીં કાયરતા રંચ દિખલા દે તું. અને પાછા પાવ દેકે કુખ માકીના લજાના લેશ, બેરિન કે બીચ બીજે ઝંડા ફરકા દે તું. અને ક્લાંત હાહાકાર શત્રુ સૈન્ય મેં મહાન હો કે એસા ઘમસાન બેટા રણ મેં મચવા દે તું. માં એમ દીકરાને કે પરિણાને હજી દહ દી ન થયા હોય, આણા વળ્યા ઉતાવળા, હજી કેડે માફા હોય અને તેદી જ ત્રુટી હોય તો એની હાંધી દેજે સાંભળા. આણા વળ્યા ઉતાવળા અને હજી કેડે માફા હોય પણ તેદી ત્રુટી હોય તો એની તું હાંધી દેજે સાંભળા. એવી હૈયામાં લાખ કોડ લઈને આવી હોય, પણ યુદ્ધનો ઢોલ વાગે તે દિવસે પોતાના પતિને એ પરણીને આવવા વાળી દીકરી છે, વવારું છે, એમ કહેતી હોય કે આ યુદ્ધે આવીશ અવશ્ય સાહિબા તમની સાથ. મને ખબર છે તું સુરવીર છો, તું પૂરેપૂરો મર્દ છો, તે અનેક ધીંગાણા કર્યા છે, મને ખબર છે, પણ આ યુદ્ધમાં તો હું તારી ભેળી હાલવાની છું. આ યુદ્ધે આવીશ અવશ્ય હું સાહિબા તમણી સાથ, વીરાંગના થઈ કંઈક વીરના હું નમાવીશ મસ્તકનાથ. હે નાથ, તારા નામની ચુંદડી ઓઢી છે અને તારા નામનો ચૂડો ધારણ કર્યો છે અને યુદ્ધ ભૂમિમાં હું લજવવા નહીં દઉં. મારે વાત એ કરવી છે કે પત્ની આમ વિદાય આપી શકતી હોય, બેન આમ વિદાય આપી શકતી હોય, માં આમ વિદાય આપી શકતી હોય, તો એ સંસ્કાર ક્યાંથી આવે છે? એ સંસ્કારનું ઝરણું ક્યાંથી નીકળે છે? હાથ હાથ વરહની દીકરી આ દેશની માલપા એમ કહેવાય કે એવા હાલરડા ગયા છે. આજ સુધીમાં દીકરી માટે એવું જ હંમેશા વિચારવામાં આવ્યું છે કે દીકરીને વળાવતી વખતે રહર આહુડે રોતો બાપ છે એ હાથ જોડીને ઊભો હોય. દીકરીના કાયમ બાપે દખ જોયા હોય, દીકરીની વેદના જોઈ હોય, દીકરીના આહુડા બાપ ન જોઈ શકે. ગામને પાદર ઊભો ઊભો રહર આહુડે રોતો બાપ છે, દીકરીની કરોડોની સંપત્તિ લૂંટાઈ ગઈ હોય, માથે માથાના મવાળા જેટલું લેણું થઈ ગયું હોય, તો એ મર્દ માણસ છે એ કોઈની આગળ કદાચ હાથ ન જોડ્યા હોય. મૂળુ માણેકને જે દિવસે અંગ્રેજોની કચેરીઓમાં રજૂ કરવામાં આવ્યો, તેથી મૂળુ માણેકને એક જ અંગ્રેજ અધિકારીએ એમ કીધું હતું.